નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત સહિત દેશભરમાં આવનારા ચોમાસાની હાલ રાહ જોવાઈ રહી છે અને વર્ષ બે હજાર ચોવીસમાં ચોમાસામાં કેવો વરસાદ થશે તેના વિવિધ અનુમાનો અલગ અલગ એજન્સીઓ કરી રહી છે. ગત વર્ષે ચોમાસામાં લાંબા ગાળાની સરેરાશ પ્રમાણે ઓછો વરસાદ થયો હતો. ગુજરાતમાં ચોમાસાના ચારમાંથી માત્ર બે મહિના જ સારો વરસાદ પડ્યો હતો. જૂન અને જુલાઈમાં સારા વરસાદ બાદ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ખૂબ ઓછો વરસાદ થયો હતો. હવામાનના કેટલાક નિષ્ણાંતોના કહેવા મુજબ ગત વર્ષે ચોમાસા પર અલનીનોની અસર જોવા મળી હતી અને તેના કારણે પાછળના મહિનાઓમાં વરસાદ ઓછો થયો હતો. આ વર્ષે ફેબ્રુઆરી મહિના સુધી અલનીનોની અસર ચરમસીમા પર છે અને ઉનાળા સુધી તેની ભારે અસર રહે તેવી સંભાવના છે. એટલે કે ઉનાળામાં આ વર્ષે આકરી ગરમી પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. વર્ષ બે હજાર ચોવીસના આવનારા ચોમાસા પર અલનીનોની અસર કેવી રહેશે તેના પર સૌની નજર છે. ભારતના ચોમાસા પર અલનીનોની અવળી અસર કરે છે અને તેના કારણે દેશમાં વરસાદ ઓછો પડે છે. ભારતમાં હવામાન વિભાગ એપ્રિલ અને મે મહિનામાં ચોમાસાના ચાર મહિના દરમિયાન કેવો વરસાદ પડશે તેનું પૂર્વાનુમાન રજૂ કરે છે. હવામાન નિષ્ણાતો અનુસાર આવનાર વર્ષ ચોમાસામાં સારો વરસાદ પડે તેવી શક્યતાઓ હાલની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. જો કે ચોમાસાનું વધારે સારું પૂર્વાનુમાન એપ્રિલ અને મે મહિનામાં જ મળી શકે છે. જાન્યુઆરીમાં સ્કાયમેટે રજૂ કરેલા પ્રાથમિક અનુમાન મુજબ દેશમાં ચોમાસું સારું રહે તેવી શક્યતા છે. તેમના કહેવા પ્રમાણે ગયા વર્ષના ચોમાસા પર અલનીનોનો પ્રભાવ જોવા મળ્યો હતો. બે હજાર ચોવીસના ચોમાસા પર અલનીનોનો પ્રભાવ ઓછો જોવા મળે તેવી સ્થિતિ હાલ જણાઈ રહી છે. ભારતમાં કુલ વરસાદના સિત્તેર ટકા વરસાદ ચોમાસાના ચાર મહિનામાં જ પડે છે અને આ વરસાદ પર જ દેશભરમાં ખેતીનો આધાર રહેલો હોય છે. ચોમાસામાં થતો વરસાદ દેશમાં ખરીફ અને રવિ પાક બંને પર અસર કરે છે. જો કે હાલ આગામી ચોમાસાની સચોટ આગાહી કરવી મુશ્કેલ હોય છે અને સતત હવામાનમાં આવી રહેલા ફેરફારોને કારણે આગામી દિવસોમાં સ્થિતિ બદલી પણ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.